નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે આલોક બુલેટિનની શરૂઆત કરીશું મહત્વના સમાચારોથી સુરતમાં આંતરરાષ્ટ્રીય ચાલતી ચાઇનીઝ સ્લેવરી ગેંગનો પર્દાફાશ થયો છે જેમાં મ્યાનમારની એક ગેંગનો વિડીયો સામે આવ્યો છે સુરતમાં આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ સ્લેવરી રેકેટનો પર્દાફાશ થયો છે જેમાં નીરવ ચૌધરી મુખ્ય આરોપી છે અને ચાઇનીઝ બેંક સાથે મળી રેકેટ ચલાવતો હતો એક વ્યક્તિ દીઠ નીરવ ને ત્રણ લાખ રૂપિયા મળતા હોવાની વાત પોલીસ થાઇલેન્ડ બોર્ડર થી નદી ક્રોસ કરાવી મ્યાનમારમાં ઘુસાડતા હોવાની વાત પણ સામે આવી છે સમગ્ર કેસમાં સુરત પોલીસ તપાસ કરી રહી છે સાયબર સ્કલેવરીના આંતરરાષ્ટ્રીય રેકેટમાં મ્યાનમાર આર્મી પણ શંકાની સ્વય ચિંધાઈ રહી છે ઝડપાયેલા આરોપીઓ કબૂલાત પ્રમાણે તેમને થાઇલેન્ડ થી મ્યાનમાર વચ્ચે વહેતી મુએ નદી હોડી મારફત ગેરકાયદે ઓળંગાવી લઈ જવાતા ત્યારબાદ આર્મીના વાહનોમાં મ્યાનમારમાં આવેલા માયાવાડી વિસ્તારમાં બનેલી ચાઇનીઝ અડ્ડા સુધી છોડી જવાતા હતા ભારતના નોકરીવાન છૂક છૂપ યુવાનોને વિદેશમાં નોકરીની લાલચે થાઇલેન્ડ બોડિયા મ્યાનમાર મોકલી સાયબર સ્લેવરીના રેકેટની સુરત સાયબર સેલની ટીમ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે સુરત પોલીસે નાના ચંદીગઢથી નિપેન્દર ઉર્ફે નીરવ લવકુશ ધરપકડ કરી હતી આ ત્રિપુટીની કબુલાતમાં મ્યાનમાર આર્મી પણ ચાઇનીઝ માફિયાઓના સંપર્કમાં હોય તેવી શંકા જાગી છે ચાઇનીઝ માફિયાઓ દ્વારા ત્રણ તબક્કામાં ટ્રેનિંગ આપવામાં આવતી હતી જેમાં પ્રથમ તબક્કો શરૂઆતમાં લોકોને કોપી પેસ્ટ જેવી સાદી કામગીરી સોંપવામાં આવે છે જયારે બીજા તબક્કામાં યુવાનો ચેટિંગના ટાસ્ક આપવામાં આવે છે અને અંતિમ તબક્કામાં અંગ્રેજી સારું હોય તેમના પર વધુ ધ્યાન આપી સાયબર ક્રાઈમ કેવી રીતે કરશો તેની આખી સ્ક્રિપ્ટ લખી ટ્રેનિંગ આપે છે આ સ્ક્રિપ્ટમાં છ જેટલા પ્રશ્નો હોય છે જેમાં નોકરી માટે ગયેલા વ્યક્તિને અમે શું કામ કરીએ છીએ તે અંગે તમને ખબર છે તેવું પણ પૂછવામાં આવે છે